સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા નવરાત્રિના પાવન અવસરે રંગતાળી એસપીયુની સંગાથે બે હજાર પચીસ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સાંસ્કૃતિક સાંજ યુનિવર્સિટી પરિવાર, વિદ્યાર્થીઓ તથા સ્થાનિક નાગરિકો માટે આનંદ, ઉત્સાહ અને એકતાનો ઉત્સવ બન્યો હતો. ગરબાનું આયોજન તારીખ ચાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સાંજે સાત વાગે સરદાર પટેલ યુનિવર્સિટી ગ્રાઉન્ડ, કેન્દ્રીય વિદ્યાલય પાસે, વલ્લભ વિદ્યાનગર ખાતે કરવામાં આવ્યું હતું. ગરબાનો રંગ, સ્વદેશી સંસ્કૃતિનો સંગ એવા પ્રેરણાદાયી સૂત્રો સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં ભારતીય પરંપરા, લોક સંસ્કૃતિ અને સ્વદેશી ભાવનાનું સુંદર સંમિશ્રણ જોવા મળ્યું. વિદ્યાર્થીઓ, સ્ટાફ તથા વિવિધ વિભાગોના અધિકારીઓએ પરંપરાગત અને આધુનિક ગરબાના તાલે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ગરબાના રંગોમાં રંગાયેલા આ ઉત્સવ દ્વારા યુનિવર્સિટી પરિવાર વચ્ચે આનંદ, એકતા અને સંસ્કારના મૂલ્યોને ઉજાગર કરવામાં આવ્યા હતા. આખો કાર્યક્રમ આનંદ અને ઉર્જાથી ભરપૂર રહ્યો હતો અને રંગતાળી એસપીયુની સંગાથે સરદાર પટેલ યુનિવર્સિટીની સંસ્કૃતિ અને પરંપરાનો જીવંત ઉદાહરણ સાબિત થયું હતું.
સરદાર પટેલ વિશ્વવિદ્યાલય દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી સામૂહિક ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. એમાં વિદ્યાર્થીઓ બહુ ઉત્સાહભેર ભાગ લે છે. આજે આજે ગરબા મહોત્સવનું આયોજન કર્યું છે, એમાં સ્વદેશી અપનાવો, ભારતને આત્મનિર્ભર બનાવો એ થીમ પર વિદ્યાર્થીઓએ આખો પ્રોગ્રામ તૈયાર કર્યો છે અને સેલ્ફી પોઈન્ટ પણ એ રીતે તૈયાર કર્યો છે. એમબીએ અને એમસીએના વિદ્યાર્થીઓ દ્વારા આખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ દ્વારા એક સમાજમાં જે ભક્તિ અને શક્તિનું જે પર્વ છે, એ પર્વની નોખી રીતે ઉજવણી કરવાનું આ એક ઉપક્રમ છે. આ કાર્યક્રમમાં આપણી વચ્ચે આણંદ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા છે અને સીવીએમ યુનિવર્સિટીના અને સીવીએમ ચારુતર વિદ્યામંડળના સૌ પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.